જૂની દુધઇ ભુજ ભચાઉ હાઈવે પર સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે કરેલ દબાણ સ્વેચ્છાએ દૂર કરાયું. જૂની દુધઇ ભુજ ભચાઉ હાઈવે પર સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે કરેલ દબાણ સ્વેચ્છાએ દૂર કરવામાં આવ્યું છે. આરોપી અલારખા કાસમ સમા, રહે મફતપરા વિસ્તાર, જૂની દુધઈ, તાલુકો અંજારવાડા, પોતાના આર્થિક ફાયદા માટે મોજે ગામ જૂની દુધઈ રેવન્યુ સર્વે નંબર સાતસો તેત્રીસ પૈકીવાળી જમીન પર ભેંસોનો તબેલો બનાવી પાકું બાંધકામ કરી સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે કબજો કરેલ હતો, જે આરોપીએ સ્વેચ્છાએ પોતાનું બાંધકામ તોડી સરકારી જમીન પરનો કબજો ખાલી કરેલ છે. આરોપીના ગુનાહિત ઇતિહાસ મારામારી, લૂંટ, બળાત્કાર જેવા ગુના દાખલ થયેલ છે. ડેમોલેશનનું સ્થળ જૂની દુધઈ ભુજ ભચાઉ હાઈવે રોડ સરકારી દવાખાનાની બાજુમાં આવેલ સરકારી જમીન.